સત્ય હી શિવ હૈ ઓર શિવ હી સુંદર હૈ. ભગવાન ભોળાનાથને જ સત્યમ શિવમ સુંદરમ કહીએ છીએ. ભગવાન શિવજીની મહિમા અપરંપાર છે. મહાશિવરાત્રિ એ ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવાનું મહાપર્વ છે. મહાશિવરાત્રિ પર્વ મહાવદ ચૌદશના દિવસે પ્રત્યેક વર્ષે મનાવવામાં આવે છે. સનાતન ધર્મમાં મહાશિવરાત્રિનું આગવું મહત્વ છે. મહાશિવરાત્રિના દિવસે ભક્તો જપ, તપ અને વ્રત કરે છે. એ પવિત્ર દિવસે શિવલિંગના દર્શન કરી શિવલિંગ પર બીલીપત્ર, ધતુરો, દૂધ, દહીં, સાકરથી અભિષેક કરે છે. એમ કહેવાય છે કે આ દિવસે ભગવાન મહાદેવના લગ્ન થયા હતા. આપણા ધર્મશાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ભક્ત પૂરી શ્રદ્ધાથી મહાશિવરાત્રિનું વ્રત કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી સાધકના આધિભૌતિક, આધિદૈવિક અને આધ્યાત્મિક બધા જ દુઃખોનો નાશ થાય છે અને દરેક શુભ મનોકામના પૂર્ણ થાય છે. શિવની આરાધના કરવાથી ધન, સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની ક્યારેય કમી રહેતી નથી. આપણે મન, વચન અને કર્મથી ભગવાન શિવની ભક્તિ કરવી જોઈએ. આપણા ધાર્મિક ગ્રંથોમાં પ્રદોષકાળ એટલે કે સૂર્યાસ્ત અને રાત્રિ વચ્ચેનો સમયગાળો, એટલે કે સૂર્યાસ્ત પછીના 2 કલાક અને 24 મિનિટના સમયગાળાને પ્રદોષકાળ કહેવામાં આવે છે. આ સમયે ભગવાન આશુતોષ ખુશ મુદ્રામાં નૃત્ય કરે છે. આ સમયે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. આ જ કારણે પ્રદોષકાળ દરમિયાન ભગવાન શિવની પૂજા કરવી અથવા શિવરાત્રિ દરમિયાન ભગવાન શિવને જાગૃત કરવા વિશેષ લાભકારી કહેવાય છે. આપણા સનાતન ધર્મમાં 12 જ્યોતિર્લિંગોનું વર્ણન છે. એવું કહેવાય છે કે પ્રદોષકાળમાં મહાશિવરાત્રિની તિથિએ એ તમામ જ્યોતિર્લિંગો પ્રગટ થયા હતા. શિવ મહાપુરાણમાં કહેવાયું છે કે જે ભક્ત મહાશિવરાત્રિના પર્વે ભગવાન શિવના શિવલિંગ સ્વરૂપની પૂજા કરે છે તેને આખા વર્ષ દરમિયાન શિવની ઉપાસનાનું પુણ્ય મળે છે. શિવ મહાપુરાણ અનુસાર સૃષ્ટિની શરૂઆતમાં બ્રહ્માજી અને વિષ્ણુ વચ્ચે શ્રેષ્ઠતાને લઈને વિવાદ થયો. તેમનો વિવાદ જોઈને અગ્નિનો સ્તંભ દેખાયો અને આકાશમાંથી અવાજ આવ્યો કે જે આ અગ્નિ સ્તંભની શરૂઆત અને અંતને જાણશે તે શ્રેષ્ઠ હશે. યુગો સુધી પ્રયત્ન કરવા છતાં પણ બ્રહ્માજી અને વિષ્ણુ બંને આ રહસ્ય જાણી શક્યા નહીં. ત્યારે ભગવાન વિષ્ણુએ તેમની હાર સ્વીકારી અને અગ્નિસ્તંભને તેમનું રહસ્ય જાહેર કરવા વિનંતી કરી. અગ્નિશિખા દિવ્ય જ્યોતિર્લિંગમાં ફેરવાઈ ગઈ. ભગવાન શિવે કહ્યું કે વાસ્તવમાં તમે બંને શ્રેષ્ઠ જ છો, પરંતુ હું તમારા બધામાં શ્રેષ્ઠ છું, જે આદિ અને અંતથી રહિત છે અને અગ્નિસ્તંભના રૂપમાં પ્રગટ થયો છે. ત્યારે ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીએ તે અગ્નિસ્તંભની પૂજા કરી. આ પછી અગ્નિસ્તંભ એક દિવ્ય જ્યોતિર્લિંગમાં પરિવર્તિત થયો. જે દિવસે આ ઘટના બની તે દિવસ મહાશિવરાત્રિ હતી. ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા દ્વારા પૂજા કર્યા પછી ભગવાન શિવે આ વરદાન આપ્યું હતું કે જે કોઈ પણ ભક્ત મહાશિવરાત્રિના દિવસે તેમના શિવલિંગની પૂજા કરશે તેને આખું વર્ષ શિવની પૂજાનું ફળ મળશે. જ્યાં આ ઘટના બની એ સ્થાન તમિલનાડુમાં આવેલ સ્થિર અન્નામલાઈ પર્વત હોવાનું કહેવાય છે, જ્યાં અરુણાચલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. શિવ અને શક્તિના મિલનનો પણ આ દિવસ છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. લગ્ન રાત્રિના સમયે થયા હતા, તેથી આ વ્રતમાં રાત્રિનું વિશેષ મહત્વ છે. તેથી આ દિવસે ભગવાન શિવની સાથે માતા પાર્વતીની પૂજા કરવી પણ જરૂરી છે. આ દિવસે શિવ અને પાર્વતીની પૂજા કરવાથી પરિણીત મહિલાઓને સૌભાગ્ય મળે છે, જ્યારે કુંવારી કન્યાને તેમની પસંદગીનો જીવન સાથી મળે છે. મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ નિશીથ કાળ દરમિયાન ભગવાન શિવની પૂજા અને મહામૃત્યુંજય મંત્રના જાપને શિવ પુરાણમાં ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. શિવ પુરાણ અનુસાર જે ભક્ત અડધી રાતે દૂધ, દહીં, ઘી, મધ, શેરડીના રસ અને ગંગાજળથી શિવનો અભિષેક કરે છે તેની બધી મનોકામના પૂર્ણ થાય છે. જે ભક્ત ભગવાન શિવને અખંડ ચોખા અર્પણ કરે છે તેને ધનની પ્રાપ્તિ થાય છે. શિવરાત્રિની રાત્રિએ જે ભક્ત 1,00,000 મહામૃત્યુંજય મંત્રના જાપ કરે તેની પર ભગવાન શિવની કૃપા ઉતરે છે. શિવરાત્રિનો આધ્યાત્મિક અર્થ આપણા શાસ્ત્રકારો, સંતો અને ભક્તો આવી રીતે કરે છે કે શિવજી એ ત્રિલોચન છે. ત્રીજી આંખથી તેમણે કામ દહન કર્યું હતું. સાચો જ્ઞાની પોતાના જ્ઞાનના અગ્નિથી કામનાને બાળી મૂકે છે. શિવ એટલે કે કલ્યાણને પામવા માટે જીવનની ચોક્કસ ઊંચાઈએ પહોંચવું જોઈએ. કલ્યાણનો માર્ગ કાંટાળો અને કપરો છે. કઠિન સાધના સિવાય શિવત્વ સાંપડતું નથી. ભગવાન શિવજી દિગંબર છે, એટલે કે તેમણે દિશાઓના વસ્ત્ર ધારણ કર્યા છે. સમગ્ર સૃષ્ટિને આવરી લઈને જે શ્રેષ્ઠ રહે એવા એ પરમાત્મા તત્વને કોણ આવૃત કરી શકે? એમને આચ્છાદિત કરવા બધા વસ્ત્રો અપૂરતા છે. તેવી જ રીતે સમગ્ર વિશ્વને આચ્છાદિત કરનાર તત્વને આચ્છાદિનની જરૂર નથી. ભગવાન શિવજીના હાથમાં ત્રિશૂળ છે, હાથમાં ડમરું છે. ત્રિશૂળ એટલે સજ્જનોને આશ્વસ્ત અને દુર્જનોને ભયગ્રસ્ત બનાવે છે. સજ્જનોની રક્ષા માટે શિવ સદા જાગૃત છે અને દુર્જનોને હણવા માટે તેઓ સદા કટિબદ્ધ છે. જગતમાં રહેલા પોતાના ભક્તોનું તેઓ દુષ્ટોથી રક્ષણ કરે છે. ડમરું એ સંગીત છે. ડમરું એ જ્ઞાનનું ઉદ્ગાતા છે. સર્જન અને વિસર્જન બંનેના સહયોગથી જ સૃષ્ટિ સુંદર લાગે છે. સમુદ્ર મંથનમાંથી રત્નો સાંપડ્યા, તે બધાએ લીધા, અમૃત બધાએ પીધું, પરંતુ ઝેર નીકળતા જ બધા ભાગ્યા. તે વખતે સૃષ્ટિના કલ્યાણ કાજે એ ઝેર ભગવાન શિવજીએ પી નાખ્યું. અમૃત પીવે તે દેવ, પરંતુ વિષપાન કરે તે મહાદેવ. જગતમાં કલ્યાણનું કામ કરવા ઝેર પીવા પડે અને કડવા ઘૂંટડા પણ પીવા પડે. કાચબો એ ઇન્દ્રિય નિગ્રહનું પ્રતીક છે. શિવ ભક્ત સંયમી હોવો જોઈએ. ઇન્દ્રિયોનો ગુલામ જ્ઞાન પ્રાપ્ત કરી શકતો નથી. શિવ એટલે સત્યમ શિવમ સુંદરમ. શિવરાત્રિના દિવસે એક પારધીના થયેલા હૃદય પરિવર્તનની વાત આપણા પૌરાણિક ગ્રંથોમાં ગૃહિત છે. હરણાઓ પર વિશ્વાસ રાખી તે તેમના બચ્ચાઓને મળવા જવાની રજા આપે છે. હરણાઓની રાહ જોતો શિકારી આખી રાત બીલીના વૃક્ષો ઉપર બેસી રહે છે. રાતભરનું જાગરણ અને બીલીપત્રો તોડી તોડી નીચે નાખતા જવાથી વૃક્ષ નીચે રહેલા શિવલિંગનું અનાયાસે થયેલું પૂજન, આ બધી વાતો તેનામાં પરિવર્તન લાવે છે. તેમાંય સવાર પડતા જ હરણાઓને સહકુટુંબ આવેલા જોઈને તેનું હૃદય પીગળી જાય છે. હરણાઓનું વચન પાલન અને બચ્ચા પ્રત્યેનું વાત્સલ્ય જોઈને તેનામાં કરુણા જાગે છે અને એ પારધી હરણાઓને નમસ્કાર કરે છે. અનાયાસે થયેલી શિવ પૂજાનું ફળ પણ કેટલું મહાન છે. શંભો મહેશ કરુણામય શૂલપાણે, ગૌરી પતે પશુપતે પશુપાશનાસિન, કાશીપતે કરુણયા જગદેત દેક્ષ, ત્વં હંસી પાસી વિદધાસી મહેશ્વરોસી. હે શંભો, હે મહેશ, હે કરુણામય, હે ત્રિશૂળ હાથમાં ધરાવવાવાળા, હે કાશીપતે, કરુણાથી આ જગતને ઉત્પન્ન કરવાવાળા, પાળનારા અને નાશ કરવાવાળા તમે એક જ છો, તેથી તમે મહેશ્વર છો. મહાશિવરાત્રિના આ પવિત્ર પર્વ પર ભગવાન મહાદેવને કોટી કોટી વંદન.